હરિ ઓમ શ્રી પરમાત્માને નમઃ. શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા શ્રોતા મિત્રો, મજામાં ને? ફરી એકવાર આપનું ગીતા જ્ઞાન ગંગા સત્સંગમાં હાર્દિક સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના શ્લોક નંબર 4 વિશે. ભૂમિરાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇદિયમ મે ભિન્ના પ્રકૃતિ અષ્ટધા. કે મારી આ પ્રકૃતિ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આમ 8 પ્રકારે વહેંચાયેલી છે. આ 8 પ્રકારના ભેદવાળી તો અપરા પ્રકૃતિ એટલે કે મારી જડ પ્રકૃતિ છે. મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી જોઈએ કે બધાનું કારણ પરમાત્મા છે. તેઓ પ્રકૃતિને લઈને સૃષ્ટિની રચના કરે છે. ક્યોક તો પ્રકૃતિને લઈને ભગવાન રચના કરે છે, ગીતા અધ્યાય 9 શ્લોક 8, અને ક્યોક ભગવાનની અધ્યક્ષતામાં પ્રકૃતિ રચના કરે છે, ગીતા અધ્યાય 9 શ્લોક 10. અધ્યાય 9 રાજવિદ્યા રાજગુહ્ય યોગનો શ્લોક નંબર 8 કે પ્રકૃતિ સ્વામવષ્ટભ્ય વિસૃજામિ પુનઃ પુનઃ ભૂતગ્રામમિમં કૃત્સ્નં મમ વંશ પ્રકૃતે વર્ષતાત. કે મારી પ્રકૃતિનો આશ્રય લઈને પ્રકૃતિના સામર્થ્યથી પરતંત્ર આ સંપૂર્ણ પ્રાણી સમુદાયને હું વારંવાર એમના કર્મો અનુસાર સર્જું છું. અને શ્લોક નંબર 10 કે મામ્યધ્યક્ષેણ પ્રકૃતિ સૂર્યતે સચરાચરમ હેતુતા તેન કૌંતેય જગદ્વિ પરિવર્તતે. કે હે કુંતી પુત્ર, મારી અધ્યક્ષતાને લીધે પ્રકૃતિ જડ અને ચેતન સહિત સર્વ જગતને ઉત્પન્ન કરે છે અને એ કારણથી જ આ સંસાર ચક્ર ફરે છે. તો મિત્રો, અહીં ભગવાન સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થાય છે, કોણ કરે છે અને તેની રચનાનું વર્ણન કરે છે. તો મિત્રો, જે પ્રકૃતિને લઈને રચના કરે છે તેનું નામ અપરા પ્રકૃતિ છે અને પોતાનો અંશ જે જીવ છે તેને ભગવાન પરા પ્રકૃતિ આગળના પાંચમા શ્લોકમાં કહેશે કે અપરા પ્રકૃતિ નિકૃષ્ટ, જડ અને પરિવર્તનશીલ છે તથા પરા પ્રકૃતિ શ્રેષ્ઠ, ચેતન અને પરિવર્તનશીલ છે. તો મિત્રો, પ્રત્યેક મનુષ્યનો સ્વભાવ ભિન્ન ભિન્ન હોય છે. જેવી રીતે સ્વભાવને મનુષ્યથી અલગ સિદ્ધ કરી શકાતો નથી, એવી જ રીતે પરમાત્માની પ્રકૃતિને પરમાત્માથી અલગ એટલે કે સ્વતંત્ર સિદ્ધ કરી શકાતી નથી.
આ પ્રકૃતિ પ્રભુનો જ એક સ્વભાવ છે, એટલા માટે જ તેનું નામ પ્રકૃતિ પડ્યું. પ્રકૃતિ મતલબ માયા. એવી જ રીતે પરમાત્માનો અંશ હોવાથી જીવને પણ પરમાત્માથી ભિન્ન સિદ્ધ કરી શકાતો નથી, કેમ કે એ પરમાત્માનું જ સ્વરૂપ છે. પરમાત્માનું સ્વરૂપ હોવા છતાં પણ કેવળ અપરા પ્રકૃતિને સાથે સંબંધ જોડવાના કારણે જ આ જીવાત્માને પ્રકૃતિ કહેવામાં આવે છે. તો અપરા પ્રકૃતિના સંબંધથી પોતાની કૃતિ એટલે કે પોતાના કાર્યને કારણ માનવાના કારણે જ જીવ રૂપ થાય છે, અને જો તે પોતાની કૃતિને ન માને તો તે પરમાત્મા સ્વરૂપ જ છે. પછી તેની જીવ અથવા પ્રકૃતિ સંજ્ઞા નથી રહેતી, અર્થાત તેમાં બંધનકારક કર્તવ્ય અને ભોક્તૃત્વ નથી રહેતું. ગીતા અધ્યાય 18 શ્લોક 17. યસ્ય નાહમ કૃતો ભાવો બુદ્ધિ યસ્ય ન લિપ્યતે હાત્વાપી ન ઇમામ લોકાંત હંતિ ન નિબંધતે. કે જે પુરુષના અંતઃકરણમાં હું કર્તા છું એવો ભાવ નથી અને જેની બુદ્ધિ સાંસારિક પદાર્થોમાં અને કર્મોમાં લેપાતી નથી, એ પુરુષ આ બધા લોકોને મારીને પણ વાસ્તવમાં કોઈને પણ મારતો નથી, એટલે કે તે પાપથી બંધાતો નથી. તો મિત્રો, ભગવાને પોતાની પ્રકૃતિના બે ભાગ પાડ્યા છે, એક અપરા અને બીજી પરા, જે આપણે આગળના પાંચમા શ્લોકમાં જોઈશું. તો અપરા પ્રકૃતિમાં પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આમ 8 શબ્દો લેવામાં આવે છે. તેમાંથી તો 5 સ્થૂળ ભૂતો થાય અને તે સ્થૂળ ભૂતોને સૃષ્ટિ માનવામાં આવે તથા મન, બુદ્ધિ અને અહંકાર આ ત્રણથી સૂક્ષ્મ સૃષ્ટિ માનવામાં આવે તો આ વર્ણન અધૂરું ગણાય. કારણ કે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ ત્રણ વસ્તુ ભેગી થાય તો જ પ્રકૃતિ બને છે. કારણ રૂપ પ્રકૃતિના વિના પ્રકૃતિનું વર્ણન અધૂરું રહી જાય. આથી આદરણીય ટીકાકારોએ 5 સ્થૂળ ભૂતોની જે 5 સૂક્ષ્મ તન્માત્રાઓ છે, જેને વિષયો કહેવાય છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, એને લીધી છે, જે 5 સ્થૂળ ભૂતોના કારણ છે. મન શબ્દથી અહંકાર થયો, જે મનનું કારણ છે. બુદ્ધિ શબ્દથી મહતત્વ એટલે કે સમષ્ટિ બુદ્ધિ થઈ અને અહંકાર શબ્દ તત્વથી પ્રકૃતિ લેવામાં આવી. આ રીતે આ 8 શબ્દોનો એવો અર્થ લેવાથી સમષ્ટિ અપરા પ્રકૃતિનું પૂરું વર્ણન થાય છે. કેમ કે એમાં સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ ત્રણેય સમાવિષ્ટ શરીરો આવી જાય છે. કારણ કે આપણા મિત્રો 4 શરીરો છે, એમાં પ્રકૃતિના 3 શરીરો ગણાય છે, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. તો આ સમસ્ત શાસ્ત્રોમાં આ જ સમષ્ટિ સૃષ્ટિને પ્રકૃતિનું વિકૃતિ સ્વરૂપનું નામ આપ્યું છે. સાંખ્ય કારિકા નામના ગ્રંથમાં ત્રીજા શ્લોકમાં કહ્યું છે કે મૂળ પ્રકૃતિ રવિકૃત મહર્દાધા પ્રકૃતિ વિકૃતિ સપ્તઃ ષોડશાક્તુ વિકારો ન પ્રકૃતિ વિકૃતિ પુરુષ. એનું તાત્પર્ય એ થાય કે મૂળ પ્રકૃતિ તો કોઈથી પેદા થઈ જ નથી, કારણ કે આદિ છે. આથી તે કોઈની પણ વિકૃતિ એટલે કે કાર્ય નથી. મૂળ પ્રકૃતિથી પેદા થવાના કારણે જ મહતત્વ, વિકાર અને પોચ તન્માત્રાઓ આ સાત પદાર્થોની વિકૃતિ પણ કહે છે. અને શબ્દ વગેરે પોચ વિષયો અને 10 ઇન્દ્રિયોનું કારણ હોવાથી આ પ્રકૃતિ પણ છે. અર્થાત આ સાતે પદાર્થો પ્રકૃતિ અને વિકૃતિ છે. શબ્દ વગેરે પોચ વિષયો, 10 ઇન્દ્રિયો અને મન, આ 16 પદાર્થ કેવળ વિકૃતિ છે, કેમ કે એ કોઈની પણ પ્રકૃતિ એટલે કે કારણ નથી, અર્થાત એમનાથી કોઈ પણ પદાર્થ પેદા થતો નથી. જેમ ચેતન ન તો પ્રકૃતિ છે અને ન તો વિકૃતિ છે, એ ન તો કોઈનું કારણ છે અને ન તો કોઈનું કાર્ય છે. પરંતુ અહીં એક વાતનું ધ્યાન આપવાનું છે કે ભગવાને અહીં અપરા અને આગળના શ્લોકમાં પરા પ્રકૃતિનું વર્ણન પ્રકૃતિ વિકૃતિની દ્રષ્ટિએ નથી કર્યું. જો ભગવાને પ્રકૃતિ અને વિકૃતિની દ્રષ્ટિએ વર્ણન કરત તો ચેતન ને પ્રકૃતિના નામથી ન કહેત, કેમ કે ચેતન ન તો પ્રકૃતિ છે ન તો વિકૃતિ છે. આથી સિદ્ધ થાય છે કે આ શ્લોકમાં ભગવાને કેવળ જડ અને ચેતનનો વિભાગ બતાવવા માટે જ અપરા પ્રકૃતિના નામથી જડનું અને પરા પ્રકૃતિના નામથી ચેતનનું વર્ણન કર્યું છે. તો અહીં એમ આશય માલુમ પડે કે પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ આ પાંચ તત્વોના સ્થૂળ રૂપથી સૂક્ષ્મ સૃષ્ટિ લેવામાં આવી છે અને તેઓનું સૂક્ષ્મ રૂપ જેને પંચતન માત્રાઓ કહેવામાં આવે છે તેનાથી સૂક્ષ્મ સૃષ્ટિ લેવામાં આવી છે. તો સૂક્ષ્મ સૃષ્ટિના અંગ મન, બુદ્ધિ અને અહંકાર. મિત્રો, અહંકાર બે પ્રકારના હોય છે. એક અહમ અહમ એટલે કે અંતઃકરણની વૃત્તિનું નામ પણ અહંકાર છે, જે કારણરૂપ છે. આ થઈ અપરા પ્રકૃતિ, જેનું વર્ણન અહીં ચોથા શ્લોકમાં થયું છે. અને અહમરૂપ એટલે કે વ્યક્તિત્વ, હુંપણું, એક દેશીયનું નામ પણ અહંકાર છે, જે કર્તારૂપ છે અને પોતાને ક્રિયાઓનો કરવા વાળો માને છે. આ થઈ પરા પ્રકૃતિ, જેનું વર્ણન આગળના શ્લોકમાં પાંચમા શ્લોકમાં થશે. તો અહીં અહંકાર કારણ શરીરમાં તાદાત્મા રૂપથી રહે જ છે. આ તાદાત્મામાં એક જડ અંશ પણ છે અને એક ચેતન અંશ પણ છે. જે જડ અંશ છે તે કારણ શરીર છે અને જે તેમાં વિધામાન છે તે ચેતન અંશ છે. જ્યાં સુધી બોધ નથી થતો ત્યાં સુધી જડ ચેતનના તાદાત્માવાળા કારણ શરીરનો અહમ કર્તા રૂપે નિરંતર ચાલુ રહે છે. સુષુપ્તિ સમય તે સૂતેલો રહે છે, અર્થાત તે પ્રગટ નથી થતો. નિંદ્રામાંથી જાગતો સૌથી પહેલાં જ થાય કે હું જાગ્યો, પછી હું આ સ્થિતિમાં સૂતો હતો, હવે જાગ્રત થયો. આ રીતે અહમની જાગૃતિ થાય છે. તેના પછી તેની બુદ્ધિ જાગૃત થાય છે કે હું કયો હતો, કેમ છું, મેં તો આ જોયું. આ મનની વૃત્તિ જાગૃત થઈ અને હું સ્થૂળ આ સ્થળે આ સમયે શું એવો નિશ્ચિત થવો એ બુદ્ધિની જાગૃતિ થઈ. આ રીતે નિંદ્રામાંથી જાગ્રત થતા જેનો અનુભવ થાય છે તે અહમ એ પરા પ્રકૃતિ છે, જે આપણે આગળના શ્લોકમાં જોઈશું. અને વૃત્તિરૂપી જે અહંકાર છે તે અપરા પ્રકૃતિ છે. અને આ અપરા પ્રકૃતિને પ્રકાશ કરવા વાળો અને આશ્રય આપવા વાળો ચેતન જ્યારે અપ્રકૃતિને પોતાની માની લેશે ત્યારે તે જીવરૂપી પરાપ્રકૃતિ થાય છે. યાયેદ ધ્યાયતે જગત. તો મિત્રો, આગળના પાંચમા શ્લોકમાં પરાપ્રકૃતિ વિશે જોઈશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.